પ્રભુ ઈસુના સામર્થ્ય નામમાં આપ સર્વને પ્રેમી સલામ. સોળ સપ્ટેમ્બર અને સત્તર સપ્ટેમ્બર વિશે કેટલીક વાતો હું તમારી આગળ કરવા માગું છું. સોળ સપ્ટેમ્બર બે હજાર અઢારમાં મારા પપ્પા પ્રભુમાં ઊંઘી ગયા હતા અને આ સોળ સપ્ટેમ્બરે મારા પપ્પાને સાત વર્ષો પૂર્ણ થયા છે. એના અનુસંધાનને અમે એક સભા રાખવામાં આવી છે. એ સભામાં આપ સર્વને અમે જોઈ પરિવાર વતી અમે આમંત્રણ પાઠવીએ છીએ, અમે આપનું સ્વાગત કરીએ છીએ. અને સત્તર સપ્ટેમ્બરે અમે એક રક્ત શિબિર રાખવામાં આવેલ છે જોઈ પરિવાર વતી. ત્યારે આપ સર્વને અમે અપીલ કરીએ છીએ કે તમે આ રક્ત શિબિરમાં ભાગ લો, કારણ કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે પણ આપણા વતી એ રક્ત આપ્યું, રક્ત વહેવડાવ્યું, જેથી કરીને આપણને જીવન મળ્યું. જેથી કરીને આપણે આપણા સમાજ, આપણા લોકોના માટે આજે ઘણી બધી રક્તની જરૂર છે. તો આવો, જેઓને રક્ત આપવાની ઈચ્છા છે તેઓ ને અપીલ છે કે તમે રક્ત આપવાને માટે સત્તર સપ્ટેમ્બરે દસ વાગ્યે તમે Zoe church pipalkuva તમે આવી શકો. આપનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. અમારું.